આ તો ગુડ્ડુ રાખડી બોધ છે ગૌતમભાઈ ને.
લે ગતનો સોલો કરાડો,
સોલ્લો કરો બેટા.
ગતનો સોલો કરો વાગીલા હડો.
કાજલ જોઈ હશે ચાલે ખબર નહીં. મીના આવો. અને મેં પાછો ગોગળો બિહારી કાઢ્યો છે. એ એવું છે. આ બાદ તો જમવાનું બને છે.
ગઈ કરતો લે ભૂલે ભૂલે ગયા.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, રાધે રાધે. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને અમારા એક નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. સો આજનો દિવસ દિવસ બહુ સ્પેશિયલ છે આપણા બધા માટે, એટલે આપણી બહેનો માટે તો ખાસ. ફાઇનલી આજે છે રક્ષાબંધન, તો બધાને સૌથી પહેલાં મારા મારી યુટ્યુબ ફેમિલીને બધાને રાધે રાધે અને રક્ષાબંધનની બધાને શુભકામનાઓ. તમારો દિવસ શુભ જાય અને આખો દિવસ એન્જોય કરો, મોજ કરો. તો ગાઈઝ ફાઇનલી આપણે હવે ચા બાય પી લીધી છે અને મસ્ત એવા નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. મજા આવવાની છે ગાઈઝ, કારણ કે આપણી બહેનો એટલે ઘણી બધી બહેનો આપણે આવવાની છે. ઓલરેડી ઘણી બધી રાખડી આપણે થઈ ગઈ છે ઓલરેડી એડવાન્સમાં. અમારા મોટા બહેન, પછી અમારે બે ત્રણ ભાઈઓ આવેલી. ના દિવસ પણ બધી જ આપણી સિસ્ટરો, જે પણ ઓલ સિસ્ટર આવે છે એને welcome, અને જે પણ આવે તમને આજના બ્લોગમાં જોવા મળી જશે. તો કન્ટિન્યુ આપણા પ્રોગ્રામમાં બના રહેજો. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો વહેલા વહેલા પટુએ થાળી રેડી કરી નાખી છે અને ગુડ્ડુને ગાઈ છો ગુડ્ડુ સોલ્લા કરે જાતે ભાઈ રાખડી પેલા બેઠા તો હીરો સોલ્લો કરે વહેલા.
ફૂલ દોરી હો.
બોલો બોલો, કેવું કહેવાય?
બે જોડો, બે જોડો.
જો આ તો ગુડ્ડુ રાખડી બોધ છે ગૌતમભાઈ ને.
લે ગતનો સોલો કરાડો,
સોલ્લો કરો બેટા.
ગતનો સોલો કરો વાગીલા હડો. ઓમ કર પપ્પા હું થા.
હા જો,
હા જો આ સોલા ચોટાડા ચોખા, આ ચોખા ઓમ કરી.
હા ચોખા ચોટાડો.
હા ચોખા ચોટાડા.
હા
અને અરે ગોળી ખવડાવ, અરે ગોળી ભયાન ખવડાવી દો. ગતને ખવડાવ, ગતને ખવડાવ.
ખરો. હા વાહ ભાઈ વાહ,
હા અને જઈ બોધાન છે ગતને અરે તું
આ એ બધવાની છે. આવું તો ફઈને ના આવડે. જો
લે ગતને બોધો, ઓમ કઈ બોધો લ્યો, ઓમ કઈ બોધી કાઢો ગતન.
લઈ લાઈ બેટા તું ભાઈ માટે બતાવો ને.
યા ઓમ વકમ વકમ પકડજે.
હા છોટા ભીમ, છોટા ભીમ લાવી લે.
હા જો ગુડી ભયાન લાઈટ કરી જો.
ફાઇનલી ગૌતમભાઈને રાખડી બાંધી દીધી છે અમાર ગુડ્ડુએ. ચેવી લાવી બેટા રાખડી? તું ચેવી લાવી હતી ભાઈ અમાટે?
યા ભયાન રાખી જો વધારે ગુડુ.
છોટા ભીમ, છોટા ભીમ લાઈટ વાળી છે ગૌતમ? શું વાત છે.
યા હાય આવી
હા જો લાઈટ વાળી. ચલો સરસ. ભાઈ જો અમારો બુનોને બધો રાખડી લઈને આવી ગયો હશે, તો આપણે જઈએ હવે ઘેર. થોડા ખેતરમાં હતા, હવે જઈએ ઘેર ને રાખડી બાખડી બંધાઈએ. ચલો તા કાજલ આવો. તો એ તો ઘણા દાડે આવ્યો. કાજલ જોઈ હશે ચાલે ખબર નહીં. મીના આવો. અને મેં પાછો ગોગળો બિહારી કાઢ્યો છે. એ એવું છે. શાણા આદમીના કાલે રાતે આવ્યો છે.
અમે રાતી આ
બરાબર.
હમ
બોલો ભણાભાઈ, કેવું છે કે મજા ને વિનગરમાં મજા આવે છે.
હા, તે જલ્દી કર.
હું હમાસા લઉં જ પાછો ખરેખર.
અડધા કલાકમાં હજી પતી ગઈ.
ગુડુ કોણ આવ્યું? એ ગુડિયા કોણ આવ્યું?
લે પેડો ખા.
નહીં ખાય મીના, નહીં ખાય, હમ મુર્દો નહીં ખાય.
એ તો નહીં ખાય, એ તો હપું તો ઉદાહરણ.
કાજલ બેન શું છે કે તમારે
મીના, મીના, તમારે શાક ગમે તેવું શીખવું હોય ને તો એ ખાઈ, પણ આ જોઈને નહીં.
કાંઈ હિન્દી બોલે છે તું? મિલા એ વિદાળી કાજલ હિન્દી બોલતી ખબર પેલા, હવે કે ભૂલી જઈ છે કે
બોલવાનું એવું ને એવું.
કેમ હિન્દી?
એ વાતે વાતે ગુજરાતી આવે જ ના, હિન્દી જ બોલતી હોય.
હે, ગુજરાતી ભાષા ભૂલી જાય.
ઓહો પેલા
હા, એટલે તો કહું, કાજલ તો કદી રાખડી બધવાય ના નીકળે.
હું તો કે સલાવા લાકડી
હમ સરસ કરીને સારું કહેવાય ને.
ચાલ
આ છોકરાના
મહેમાન આવે ને એવી ખબર પડે.
પણ મહેમાન
ગુડી અમારે તો કોણી છે.
એનો એક વિડીયો આવે જોજે, મસ્ત વીડિયો આવે.
જાતે બનાવી.
આવે છે ને
અમે લોકો
તમારે એના પૈસા ચાલુ થઈ ગયા વિડીયોના.
તો જાતે.
બાર મહિના મજૂરી કરી, બાર મહિના રૂપિયો નતો પડે.
જો માટી તો પગના મીઠો.
લે લે કાજલ.
પૂંછડા પર પગ ના હો બેટા, લેવા પડે, ના ના પડાય.
ના લે
પૂંછડાનો બહુ પેલો એ છે. નીતાભાઈ કેમ નહીં આવ્યા તમારે?
આમાં આવશે.
બે આવું મીના?
અમે રજા હતી, કાલ આવ્યો છે. કાલ રજા નથી?
ના, નથી રજા. ચાલુ હતી.
મને તો બધા રજા હતી.
ના, એ તો શાળા ચાલુ હતી, પેલા ટ્યુશને ચાલુ
મીના, તમે બી છે બાજુ
અમે પોહા પોહા
બાજુ બાજુમાં ચોરી
ચોકડી, ચોકડી પર.
પોહા ચોકડી આગળ.
ફાઇનલી જો આપણા હાલ છે ને આટલી બધી રાખડીઓ બંધી દીધી, એટલે અમારા કાકા બાપાની જે બુનો હોય ને, અમારા સિસ્ટરો, એ આવીને રાખડી બધે. અમારે અમારા સિસ્ટર તો હોજે આવવાનો છે ના બરોબર, હોજે એટલે રાત ઉપર આવવાનો છે એમનો, કારણ કે એમને એમનો નળદની બધું આવવાનું હોય એટલા માટે.
રક્ષાબંધન રાતી
તો ચલો વાંધો નહીં, આપણે હાલથી નાસ્તો કરીએ છીએ. પટુ ગાઈ જો પાપડી ને ડુંગળી. તો નાસ્તો કરવા બેઠા, પટુ કામકાજ કરીને આવી છે, થોડી થાકી છે ના,
તકલીફ ના પડે એમ લાગે. લાગ લાગે કે ખેતરમાં
ભૂખાઈ લાગે ને થાકે લાગે. જો અમારા અંકલને આવ્યા છે વહેલા વહેલા. Good morning, happy Rakshabandhan.
Good morning, good morning, happy Rakshabandhan.
અને ગાઈસ છે ને સૌથી પહેલા અમારે પુનીભાઈના મંદિરે એમાં ચૂંદડી મૂકવાની છે. હે ગુડી આવે, તું આય પેલો, તારે જરૂર છે.
Good morning.
હાય અંકાઈ જો રાખડી બદલી હતી ગૌડીમ ગૌતમ બધો. ગુડિયા, હે ગુડિયા, તું જોવું બેટું.
બોલો કર
જો મુહૂર્તનું હાટું ના હોય, બોધવાની હોય રાખડીઓ. શું છે ગૌતમ?
મારી
હા, કોણ લાવ્યું? બુને ફેલાયો? શું વાત છે, તે બોધી કે પછી ડાયરેક્ટ રાખડી આલી દીધી છે?
બોલ, હું બોલવાનું?
ના ચાલે
જોવા કાઢ્યું
બાકા, તહેવારમાં બધું સારું જ હોય, સારું કરવાનું હોય તો સારું જ થવાનું હોય અને સારું જ થાય.
પુણે એમ થાય ને થોડો કઈ પ્લે હોય.
હાવ
આજનો છોકરો તમે યુવાની રાશિ હારી છે.
હા, આવું થાય છે.
આ લખેલું એ તું
અલે
લેડો બોધવાનું ચાલુ કરો.
અને આખો આખો પેડો મને આલજે.
હા, પેડો ગૌતમ નહીં ખાવાનો, ગૌતમ શરદી થઈ જાય.
મને ખાઓ, અમે ખાઓ.
આ તો એવર પાલતી હે.
સૃષ્ટિબેન રાખડી લાવ્યા છે. આવું છે હારી આ રાખડી નોમ છે કહેવાય.
મારું છે.
પેલો આ નહીં રોબોટ, રોબોટ
છોટા છોટા બે
ના,
શિવા શિવા
ના ના શિવા છે તાણ.
છોટા ભીમ નહીં, પીવા નહીં, એરમેન છે.
હા, તો ઈવન ઈવન ખબર હોય.
દબાવ ખરા પેલું
ભલા કાકુ કાકુ ચાલુ ચાલુ હો.
ભાઈ, પેલું દબાઈ દે. મેં તો તને તારો હાથ ભરાઈ ગયો છે. હજી બપોરે બાકી છે.
પપી
ગુડ્ડી બધું કરશે.
હું થાળી પકડવાની કીધું, હું થાળી પકડી. મોટા મોટું ગાજે પાછળ.
હોટ અમારે એકદમ બાળ થઈ ગયા.
ગાઈસ ફઈને આવ્યો છે. વિરાજી આવો, વિરાજી આવો, મહેશ આવો.
લડો.
ભણ એ ભણ આવો.
રામ રામ તો કર યાર. ઓય પેલા તો હંતાઈ ગયા ઘરમાં જઈ એટલું હંતા
ફઈ આવો. બલ્લે આવ્યો લે. હા
તે મો તો આજે તો ફોન કરી કે લઈ દેજે, પછી માર તો રાખડી લાગે, પેલો છોકરો પકડો એવું કીધું.
અને બલ્લે શું જોતા
ભલે આ બરોબર ફોન લઈને બેસી ગયો.
લ્યો
પેલા પેલા
ઓરંડ વાળી જગ્યા નહીં.
ત્યાં તો ટ્રાફિક રહ અને પાછું બસોમાં ફ્રી નહીં, પાછું બસમાં ફ્રી હોય, ભાડું ના હોય.
ખાલી એ ફાઈ પાન બેસ
આજ મારે સાચી વાત કે ખોટી વાત?
હઉ હું તો અહીં અમે તો મંજુ મને બસમાં રિક્ષા કરતા
સરકારનો નિયમ હોય બસમાં આજ લેડીઝ માટે ફ્રી હોય ટિકિટ બી.
કુલની આખો દાડો અંડા પાણી ઈ રોણી રહી હતી.
આમ તો ફઈ ફઈ કરે છે,
ઈ જો ને તાર આખો દાડો ને કા ગણી તળી જતી હતી, ગણી તળી આખો જતી જ નહીં.
આખો દામાં પણ આવતી રહી. હું કદી નહીં આવતી ભાઈ.
ઓળખાણ નહીં પડી હોય તારે,
અહીં તો હોટેલ હતી તે આવી હતી, હવે ખબર નહીં કે કોણ પેટ એવી.
ભૂલ પડી છે એટલે આવી જઈએ.
એ બોલું અમે આયા તો જતા જતા રહેતા
તો પરણું જજે ખરેખર. અને તું બ્લોગ બનાવતો હતો એક દાડો, બનાવતો હતો ને તો બ્લોગ બનાવતો હતો ને એક દાડો, તે આવડે છે ને મને પૂછ લેવાનું. અને બલ્લે એવું કરે છે બલ હાય કેડો, હાય કહી દો બેબી, બધા હાય કહી દો. હા અને જો વધારે ફોન નહીં જોવાનો.
હા
અમાર બુન આવ્યો
હાય.
બસમાં આવ્યો ફરતો ફરતો એમ તાણ હું વાત છે, પણ બાઈક તો ના આવી કે બાઈક એ ન થાય ભલા ગેમ નહીં જોવાનું વધારે હો.
બસમાં નહીં, ના, રિક્ષા સ્પેશિયલ સાધન લઈને આવ્યો છે. બાઈક નહીં, બાઈક રાણું તો જતું રહ્યું. મને આપણે રાખડી બધી નહીં બોલતી બોલશે.
એ અમારા આર્યબુન રહ્યો ને અન્ના આર્યબુન હવાનો પાલતો હતો, આમ બાથરૂમમાં નીકળે છે.
ઓ એ તો ના મારી વાંધો ઓર્ડર આવ્યો કે રાખડીયાનો તો પછી ઘેર લઈ
ના ના રાખડો ઘેર લીધી.
ઘેર લીધી હતી.
હમ જરા સાણા મુહૂર્ત સાથે
લાગો પૈસા હજી વાર છે.
હારેડો ચાલુ કઈ નાખી રાખડી થઈ. શું વાત છે
કે લાઈ નથી.
તે બાયણા જ હતા.
મુક્તિ ફઈ ફણ સાચી વાત છે. પેડા મેં ખાસા ખાધા, આ મુક્તિ આજે જ આવી છે. પેડા બધા અલગ અલગ આવે છે, પીળા ને ધોળા નટમાં તો ચાલશે.
એનું કરતો એ
હું રહી જાય ના લઉં એટલે બાળકાને ઓછી ના ખવડાય.
નહીં ખાવા નકામમાં હાલે તો બધું ખાઈ જાય. ઘડી તો વધારે ભાવે છે. અમે એવું એને ઘડી ભાવે.
હાર આપણે ભેગી રાખી આપ, આપણે ભેગી રાખી.
આ કંકુ ઓછી પડશે ના, આના કંકુ ઓછી પડશે.
આ ભાઈ અલે આ મને મારે તો કલાવી
અજ્જા હાથમાં જગ્યા તો કર.
અમારો તો હવે ફોટો જ નતો લીધો.
કે દાડા
ના તારે
હાવ પેલા બોધી દે આ બાગાની વન બોધ, પછી મારો વારો.
મારું કાકા મારો ના બંધાય.
મેં હમણાં મહિનાને પૂછ્યું હતું, મેં કીધું કેટલા રહ્યો તારે કે પાછળ આવું છે.
હા, ના બે ભાવે ને બધી.
આમાં બુંદ બધો બોધી એ જ્યાં બંધ દે હટ.
તું લાગી પાણી ના
તમે નહીં વહેલા આવ્યા
તમે શું કરવા પૈસા લાવો.
વહેલા આવી કંચન ના આવ્યો મરી ગયા. કંચન અબ્બા તો આયા કઈ બધું વહેલું.
તોડીને પેલા બધા
કેવું હોય રાખડીઓ? કારણ કે મારો છોકરો હતો કે આબા ગોરલી લાવું સાધન નહીં સ્પેશિયલ રિક્ષામાં મંચુરિયન રિક્ષા રિક્ષા છે
આજે બાઈક ગયો ને રણુજા જીવ અરવિંદજી બધા રણુજા જ્યાં
અમને રણુ જાજે એટલે અમારે મોડું
અંદર તો પેલું
તે જેમ કીધું આટલો છોકરો એટલે હું જોઈ રાખડીઓ
ઉતાવળમાં લીધો છે એટલે ખબર નહીં. વળી ભાઈ આઈને જો રાત રહીને જો તમારે જો એમ નહીં આવ્યો ખરા બપોરે
કારણ કે આઈ ગયો લે માર તો એટલે ના ગયો.
એ તો બોલો
અને મારે રાત્રે આવવાનો તો પણ આ બધું આવ્યો ને હું રાત્રે
તમે જ્યાં મૂકી ના જી લે તે દાડા આવ્યો તાને મૂકી જવાનો હતો બે દાડા પહેલા.
એ નીતા બોલો યાર તો ભાઈ ઓય તો હેડો હેડો જલ્દી આપણે ભાભી રાખડી બંધવાની છે. કંચનની રાખડી બંધવાની છે. કંચનની મને કીધું તું કે તું લેતી જજે.
અંદર હતા નહીં
લઈ લે.
કંચનની લાવીશું સોનલને મહેશભાઈને પૈસા હતા, સોનલની લઈને આવી પણ એ આપા નહીં.
તો સોનલ બોય બાની
ઓય આબાઈ છે પણ એ તો દુકાન છે જાય રહી છે બજારમાં.
આ તો ગેમ
લે આવી લે
અય અંગજે કાઈ
આવ્યો ભાભી રાખડી બંધાવો.
તો પેલા ગલતમ બંધી આવી. તો મારી બંધી હો. તારા આગળ નહીં આવી.
માલે નાંગા કયો માલે નહીં આવો.
પણ ડાયરેક્ટ પેલા પરોઈ દો કે ડાયરેક્ટ દોરો હોમા હોમા.
હમ. આવડી ગયો તારા આઈડિયા તો મારા એટલે
બરાબર છે.
પણ ફોટો પડો છે, પણ ડાકો તો પા.
ફાઇનલી અમારા મનીષા બુન છે ને લગભગ બાર વાગ્યાની તૈયારી છે ને અમે પાલ્યો છે. શું કેવું, બધા બધી દીધી આમ છેલ્લી વારનો એવાનો વારો આવ્યો છે. આ બહારનો આવ્યો ને ઈરોણીથી આટલા આવ્યો તો બધી ગાડી બધો ના લેટ આવ્યો તો પહેલા બધી ગાડી ના છેલ્લો છે હજી ના પોણા પોણા ના ના અમે તો આખો દાડો પર અમારે એક બુન હજી તો રાતી ઉપર આવવાનો છે.
હજી તો હોજ
તાણ હજી હોજે આવશી જાણે રાતી પહોંચી તાણ.
ભલે એમની એ તે હોજ રાખી પણ રાખે
હા તે વાંધો નહીં વાંધો નહીં તે તાર બોધો
બે જોડો બોલ.
લેડો. ચલો તાણ આમ ફાઇનલ મુહૂર્ત થઈ ગયું છે અમારા મનીષા બેનનું મુહૂર્ત આવી ગયું છે અત્યારે.
અરે આટલી રાખે તો ભાઈ વિદેશ
ટાઈમ બહુ પકડી દો બોલો હેડો. જગ્યા નહીં જગ્યા કરી બોલ ટ્રાફિક બહુ છે, આખરે ટ્રાફિક થઈ ગયું છે.
આ મુશ્કેલ લડકી નહીં લાગે એ કે નહીં. આ મને તે આમ દેખાય ના ગણપતિ લેવાય.
બે બે કરી
હા, એ હારું એ ના
કોઈ પણ બે
ગણપતિ રાખડી નથી લેવાય. અને આને કોની લીધી?
આ સૃષ્ટિ બેન
તું તાર જગ્યા જઈ બાબા છે તું તાર આજે સરખી મળે.
શું કરી જાય
હું તો ઉઠા કે
હું સાંજનો જોતો
હાય મારા બોલ બોલ.
ગતન શરદી થઈ જા
અરે ના આવી ગયો.
એ ગતન બોલવાની છે પૈ ને
બે સાડી હકાઈ જઈ રાખવા કંકાવટી લેવા તો અમે
આમ ફઈ થોડો આમ થરો જતો રહે આમ જો.
તો ખાવ તો લેવા સાચી.
હા બસ
હા, ચાલે.
મુક્તિ બાળકાને હારી ભાવ થોડું ખવડાવો ના બોને.
આ કઈ કઈ કંકુએ સાક્ષી ખાલી.
એને પાંચસો કઈ જોત ને ઘાટ ખાવા લઈ લે, પાંચસો કઈ જોત રે. એટલે આપણે આ તો જમવાનું બને છે.
ગઈ તો લેબુ લેબુ થઈ ગયા.
આ કોણ બંગડી લાવી? એમાં બુન લાવ્યો હતો ના
બંગડી ગુડ્ડીને પેલું વેલો આયો તો એ રહ્યો લાયો.
હીરોએ લાવે એમ ગુડ્ડી માટે લાવે. શું વાત છે! કંગન નો છોટી કંગન, મિની કંગન. આવો સોનલ, આવો આવો
ચાલો હો.
આવો. અરે માર ભોણી બા છે, ભોણી બા. જગ્યા કરવી પડશે, ટ્રાફિક થઈ જશે.
પહેલા પડું ના હો.
ના, એટલે આ બાજુ જોજો, આમ જો બેટું, આમ જો.
એવું તારે માર ગોઠ મારતા નહીં આવે.
એ તો વાંધો નહીં,
આમ જો અમે
તું બોધી કાઢ, તું બોધી કાઢ. હા, અમારા રક્ષાબંધન બપોરે આવી છે અમે. હા હા, આવો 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 તો કે યાર. Hello hello guys, hello guys, hello કે આવો ગા વેલા ના કોઈ
ટાઈમ હતો, ટાઈમ આપણે આવી ગયો.
એવું
બંધન.
આવો આવો બેટા, આવો મારી દીકરી,
આવો.
બે વાગે
અમારે કહેવાનું. હા,
હેર તું હેર તું ઓમાય તું
વાસી થઈ જાય એમાં આવ્યો છો.
આજે ગોદરું પધાવા દે.
એકદમ વાસી થઈ ગયું.
દાદા, અમુક બધા મોટામાં છો.
એ ઓમાય ઓમાય હે.
અને કંકોડો ઘેર લઈને આવ્યો, હું લેવા
ભલે આવો.
કંકોડો વેણી લાયો.
આવું કંકોળો તારી.
અરે વેણા નતા ગયા તને થઈ ગયા, તું વેણી લેતા આય.
બધાના દાડા
અને આ છોકરો છે કે શ્યામ હજો નાખો પાછો થઈને આવતો નહીં.
ના લઈ હલવો
સોના તો
હા, કેસ પેડે.
હલવો લાવવાનો હતો, લેટ આવવાની હલવો લાવો એવું
મસ્ત લાઈટ ભાઈ.
હા, લાયા જો.
અરે વાહ, ખાવાનું હેડો કોક બીજું બી સારું લાવ્યો.
છે. કેવું સારી બરફી બરફી ભાઈ રે બરફી છે.
મીઠાઈ.
ઓહ, ટોપરા પાક લાયો હતી ના, કેવો મસ્ત લાગ્યો. અરે ભાઈ, વાંચી હતી મને ઘણી મોટું છે મારે
એક જે લાઈટ લખાડી કીધું.
થોડું થોડું
કોઈ અરે ભાઈ, રાખડો કઈ હોય
રાખડી બધી કાઢ.
હવે પુગલા પહેરના કોઈ સસલા વાળું
બરફી ચાલે,
કેવું લઈને આવ્યા.
એ તો નહીં ખાય.
ચી બોધો છે તાર ભાઈ બોધો.
આવે બેટા, ઉપર બેસો, ઉપર
નેન્સીને હું લાવો શીખર? હા, શું લાવો લાવો
કોરીમાં પતરા લાવે છે, કોરીમાં પતરા.
હા,
રાખડી બોધો, રાખડી બોધો, હાથ આલે, અરે હાથ આલે, ઓમ કર.
ઉપર આવી ક્યાં ગયો?
કે કે કોકુ કે કે આ તો બળી જતો હશે.
હે,
બળી જોઈ
એ કત્તી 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 કત્તી
નહીં, આ તો ખાલી
પેલો પૂછ દે.
છોકરો જ કહું છું એટલે છોકરાને તો મેં
હા, તાન
એ તો ડાયરેક્ટ નહીં ખાય, હાથમાં હાલ હાલ હાથમાં હાલ,
હું માસી સોલો
તું હાથમાં હાલ લઈને
તું તારે ગેગા નહીં બોધવાની, રાખડી નહીં આવે બેટા. જો રાખડી લેવા ગેગા બોધવાની તમારે.
જોલીમ છોકરો
એક બોન તો હેડી છે, તો હજુ મૂકવા જાય અમારે.
આપણે પણ લાઈ લાઈ જવા તો પપ્પા લાવ પપ્પા બોલો.
ચોખા સોટાડો. હા, અને હવે બમ ખવડાય. અરે પેડો ખવડાય ગેગા. અરે ખખડાય દે, ખવડાવજો.
એ થોડેક થોડો
ગેગાન ખવડાય.
આ ખરા જ.
લે રે, ગેગાન ખવડાવી દે. ગેગાન ખવડાવ, ભાઈ ખવડાવી દો.
જીલું રહું નહીં બેટું? હા, એ રહું નહીં. ઉરિયાન બોલાવજો હો, ઉરિયાન બોલાવજે હો કે મોમો અંભારતો તો. ભાઈ જો અમાર બુન તો હજી અમારે છે અને એક બુન હેડી છે, તો મૂકવા જોઈએ હજે ભાઈ અમારે. ચેટલી રાખડી છે લે કીધું તારે? ચેટલી રાખડી બતાજો. હા, એ અમારે જો, અમારે અમારે જો હાય કેટલી બધી છે. હાય
એ ગુડી.
રાખ તું બધો ને.
હઈ હાય બુની તેલ લીધી જો. એ ફઈને બુની તેલ લીધી.
એ અજય ભાઈ આગળ દુકાન
માટો ટાટા, આબાડુ આબાડુ માટો આબાડુ આ હે આબાડુ. હમ ટાટા આવજો હો રોણા. આર્યન તો રહેવાનું હે. ચાય ગઈ છે અને અમારા બુનો બધો આ બાજુ બેઠા છે, ફઈન બધો. અને અમાર ભોણું છે, તમારે ભોણી છે.
કોણ મરી ગયું?
જો પાટું ચાય લઈને આવી છે, ચા પીવાય છે.
આ નરી છે મરી ગયો?
હા, બ્લેક ટી, બ્લેક ટી ઇંગ્લિશ આવ્યો તમારે.
હા, આંધળી નહીં, કોણ કે મરી જાય? આંધળી તો સર માનવ ભેગી થઈ.
ગુડમાં ચા પી દે આગળ બેટા. જો ચાય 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 આવી ગઈ ચાય.
નજીક નજીક જ છે.
તઈ પીને પીવાનું.
રોડ ઉપર જ છે.
તો ઉતારશે કોક તો.